તો મિત્રો, ફરીથી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને અમે અત્યારે આવી ગયા છીએ દમણના Aviary પાર્કમાં, કે જે આ પાર્ક છે એ ઇન્ડિયામાં મોટામાં મોટું પાર્ક છે અને બહુ મસ્ત છે અને જોવાલાયક સ્થળ છે. તો ચાલો હું તમને પાર્ક બતાવું. તો મેં Aviary Daman પાર્કમાં આવી ગયા છે. ત્યારે નાના છોકરાની ટિકિટ પચાસ રૂપિયા છે અને મોટાની સો રૂપિયા છે. તો અત્યારે પહેલાં આપણે ટિકિટ કાઉન્ટરેથી ટિકિટ લઈ લેવાની છે. તો હાલો, આપણે ટિકિટ લઈ લીધી છે ને આપણે છે ટિકિટ ઉપાડો. હાલો,
એમ નહીં, આમાં એક એક માંગે અહીંયા.
એક એક માંગે છે.
મેરા સોલા નંબર. એકોતેર એકોતેર નંબર છે.
એ ભાઈ, લ્યો ને ટિકિટ. હા, એકોતેર
ઓગણત્રીસ
ત્રાણું
ઓગણત્રીસ.
Aviary Y two Aviary. હવે અહીંયા અંદર જાય છે કે એવા સેકલાન છે, જોઈએ હવે. આમાં ક્યાંક બોલે છે ઉપર. તો મિત્રો, મારી પાસે તમે જોઈ શકો છો છે Aviary પાર્કનો મેઇન ગેટ છે. તો આપણે ગેટની અંદરથી જવાનું છે અને અંદર તમને બતાવું મસ્ત મજાના પક્ષીઓ પણ છે. તો ચાલો. તો તમે અહીંયા તો કેટલા બધા પોપટ બેઠા છે, પણ અહીંયા આ બધા પોપટ છે ને ખોટા છે અને માત્ર મસ્ત ડેકોરેશન બનાવેલું છે. અને હવે જવાનું છે અહીંથી મેઇન ગેટ છે, એન્ટ્રી ગેટ, અને આ એન્ટ્રી ગેટમાંથી જવાનું છે. અને આમાં ઘણા બધા પક્ષીઓ પણ છે. તો ચાલો અંદર તમને બતાવું. નવું છે આ, પગ ધોઈને જવાનું, પગ ધોઈને આવજો ભાઈ બધા. આવતા તમને અહીંયા અવનવા પક્ષી જોવા મળી જાય છે. જો અહીંયા બતાવો, અહીંયા આપણે છે ને કોયલ છે, આ બોરસલી, આમે પણ કંઈક અલગ પક્ષી છે. આ બાજુ છે ને અહીંયા મોટા બધા પોપટ પણ છે, રંગબેરંગ સફેદ પોપટ. બતક બતાવો. અને આપણે એ બાજુ છે ને બતક વ્હાઈટ બતક હોય, પણ આ છે ને બતક અલગ જ છે. જો હાલો તમને બીજું આગળ બતાવું. જો આ પણ બતક છે અહીંયા, અને એક બતક અહીંયા રસ્તામાં આટા મારે છે. અને અહીંયા આપણે શું કહેવાય, વડ છે, વડનું વૃક્ષ ને સામે છે મસ્ત મજાના પક્ષીઓ. અને ઉપર બતાવવા જો લીલા લીલા પોપટ છે ને મસ્ત છે. જો નાના નાના બતકની વાત કરતા હતા ને આપણે વ્હાઈટ બતક, એ જો અહીંયા વ્હાઈટ બતક છે.
કેમેરા ડાય મોંઘી પડી.
હમ આ ભાઈ છે ને
ક્યાં કેમેરા છે?
અને આવડે હાલી નથી શકતા, તો ધીમે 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 હાલ્યા જાય છે. વધારે ખવાઈ ગયું છે.
વધારે ખવાઈ ગયું.
હમ તો એની ડોક કેવડી મોટી છે, એકદમ મસ્ત મજાનું. બસ.
કેલડી કેલડી.
અને અહીંયા પણ છે મિત્રો બતક, અલગ અલગ પ્રકારના બહુ બતક છે. એટલે ઉપર અહીં પોપટ બેઠો તો રંગ બે રંગી
આ જાળી હે ને, આ જાળી શેના કારણે મારી છે કઈ જોજો.
જાળી તો પક્ષીઓ બહાર ન જાય એટલે
વાહ,
જો બેઠા ને, પણ એ ખોટા બેઠા છે. આ બતક છે ને બધા ઊંધા છે.
આ બતક જો, આ બતક.
અને ફૂલ જો તમે જો બતક ઊંધું થાય, ઊંધું થઈ થઈને જોવે કે આ ખાય છે અંદર.
આની ટિકિટ શું છે મનસુખભાઈ?
આની ટિકિટ છે ને આપણે તો કીધું તું વિડીયોમાં, કારણ કે આની ટિકિટ છે આપણે નાના છોકરાની છે પચાસ રૂપિયા અને મોટા માણસોની છે સો રૂપિયા અને ફોરેનર થી જે આવે ને એના પાંચસો રૂપિયા છે.
ઓહો હો, એક જણાની સો રૂપિયા ટિકિટ.
હા, ને અમે અત્યારે આવ્યા છીએ સાત જણા, કુલ સાતસો રૂપિયા ચૂકવીને આવ્યા છીએ મિત્રો. તો હવે તો કઈક જોવું તો જોઈએ ને કંઈક આમાં સારું તો છે. પોપટ છે જો મસ્ત મજાના, અવાજ કેવો આવે છે જો. ને એના બસા જો તમે નાના નાના, માથામાં કઈક જાળી ફીટ ન કરી હોય એવું જાળી ફીટ કરી છે છે ને, પણ મસ્ત મજાનું એકદમ રૂ જેવું છે હો. પણ જો
હેઠે હું
પગમાં એના ઓલા બધા છે જો, બાર ને ચૌદ બતક છે
હમ
એ એટલા એરિયામાં જ રહે જો. અને ઉપર છે જાળી એટલે કઈ ઉડવાના છે નહીં, અને એટલામાં રહે છે બધા. અને આવડવા છે આપણે આમ રાયડું નાખતું હતું ને આગળ એ છે, એને ધીમે ધીમે હાલવાનું. અને અંદર જો ઓલો પોપટ જો કેવો છે રંગબેરંગી,
પેલા બાયધા હા, હાલો તો એ કોણ પૂગે?
બે બાંધે છે એને જામે નહીં ને, શું છે એક ઘરમાં જામે નહીં. જે કોઈને આવડતું હોય તો જરા કોમેન્ટમાં નામ જણાવજો, કારણ કે અમે એનું નામ નથી આવડતું. અહીંયા છે ને મિત્રો આ રીતના બૂટ તમારે સાફ કરીને જવાના. જોઈ જોઈ આ બાજુ હોય આવો તો અહીંયા રંગબેરંગી છે જે પોપટ કહે ને, પણ આ અલગ પ્રકારના પોપટ છે. જો બતાવો, ખાલી પોપટ બતાવો કેમ પણ મસ્ત મજાના અહીંયા છે. જો અહીંયા અંદર બતાવો બેઠા છે. હા, અને અહીંયા તો જો અહીંયા જો કવડા મોટા એવા જો આ ઊભા એ બતાવો.
એક જો ના બેઠું હું તો
ઓલા કરતા
ક્યાં છો?
ને મિત્રો અહીંયા છે ને જો લીલા પીળા પોપટ છે, ઓલે પણ લાલ હતા ને, લાલ ને પીળા, અહીંયા લીલા પીળા પોપટ.
એની કરતા અમને જો હાઉસ કરી દઈએ.
અહીંયા બતાવો, આ દેખાય કે નહીં?
આ ચીકલા અલગ છે.
આ કે હું તો રહી ગયો. અહીંયા બતાવો, આને ઓલા ભાઈને બતાવો. આમ તો તોડી નાખ્યું સાસે સાસે તોડે ઓલો કરી કરીને. હા તો ફરી વખત બૂટ સાફ કરવાનો સમય આવી ગયો છે, તો પાછા આપણે બૂટ સાફ કરવા પડશે. અને મોટો પોપટ જો અહીંયા છે, મસ્ત મજાનો. જો બોલ તો ભાઈ હા,
આવ્યો આવ્યો.
કેમ છે તને?
અહીંયા કઈ ખાવા આપશે એમ. અહીંયા કંઈક અલગ પ્રકારનું છે, આનું આપણને નામ નથી આવડતું. જે કોઈને નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો.
બતક.
ટૂંક ટૂંક જ કરે નીકળ્યા. અને ઓલું તો હોળી જેવું કરે, પગ આમ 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 કરે. અહીંયા તો બેઠા બે પોપટ. જોઈએ ઓલાનો અવાજ આવે હો, ટીયુટ ટીયુટ કરતો બહુ મોટો ઊંચો અવાજ.
હમ
જો એક અહીંયા છે, એક જો અમે ઊંધો લટકાણો,
ઊંધો
અને એક જો અહીંયા બેઠો. એક લાકડામાંથી કઈક ગોતે છે, આળો મોડે છે. એમાં પણ લાંબા લાંબા પોપટ બેઠા છે અને અલગ પ્રકારના પોપટ છે, મસ્તીના કલર વાળા.
કેમેરામાં નહીં દેખાય.
કેમેરામાં દેખાય એમ છે નહીં, કારણ કે એમાં અંદર અંધારું છે. તો કેમ લાગે તમને અહીંયા આવીને?
મજા આવે એવું છે.
હમ
ને લગભગ આ પૂરું થવામાં એક કલાક વહી જાય, કારણ કે ટિકિટ લેવા ગયા તો એ જ કીધું હતું કે એક કલાક થઈ જાય તમારે જોવામાં.
પણ હા, અને એક વાત બીજી કે તમે ટિકિટ લ્યો ને એ ખાલી એક કલાક પૂરતી જ છે. એક કલાકમાં તમારે અંદર આંટો મારી અને નીકળી જવાનું, કારણ કે એક કલાકથી વધારે થાય તો પછી એ બહાર કાઢે આપણને, કારણ કે એક કલાકની ટિકિટ આપે છે. એટલે હા, એક કલાક થાય એ પહેલાં વહી જવું સારું.
એટલે આપણે એક કલાક થઈ પેલા નીકળી જવું સારું.
અહીંયા પાછો બીજો લાલ પોપટ, આ કલર કલરના પોપટ હારા છે. આ લાલ, ઓલો વ્હાઈટ,
રંગબેરંગી.
બીધું એક્ઝેક્ટ બહુ કરી.
હું કેમ મોટું ગણવું?
તો તો આને કેમ ઇન્ડિયાનું મોટામાં મોટું કહેવાય કેમ તો?
આ કેમ મોટું ગણવું?
અને મિત્રો આમાં એવું છે કે જો આપણે સર્ચ મારીએ ને સર્ચ મારીએ ને તો એમ કહે કે ઇન્ડિયાનું મોટામાં મોટું છે, પણ એટલું બધું મોટું નથી. જો તમારે આવવું હોય તો ખાલી શેકલા જ છે, બીજું કાંઈ છે નહીં, કારણ કે અમે અંદર આંટો માર્યો એટલે અમને એટલી ખબર પડી ખાલી શેકલા છે. અને બહારથી એમ લખ્યું છે કે બહુ ઇન્ડિયાનું મોટામાં મોટું છે. અને અહીંયા પોપટ જોવા આવ્યા હતા ને તો અમારો પોપટ થઈ ગયો છે.
પોપટ બનાવી દીધા.
હા, ને અહીંયા ખાલી મતલબમાં ડેકોરેશન સારું છે, બાકી શેકલા તો થોડાક જ છે મિત્રો.
જો આ ઓલો ટાંસ વાળો હતો ને.
ને અહીંયા દાદા બધા અહીંયા જ બેઠાડેલા છે.